નવનિયુક્ત ભાજપ પ્રદેશ પ્રમુખ Rajkotની મુલાકાતે છે. Rajkot શહેરના રેસકોર્સ ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું છે. Rajkot શહેર, જિલ્લા તેમજ મોરબીના આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. હીરાસરથી કુવાડવા જીઆઈડીસી પાસે જિલ્લા ભાજપે સ્વાગત કાર્યક્રમનું આયોજન કર્યું છે. ગ્રીનલેન્ડ ચોકડી ખાતેથી બાઇક રેલી યોજવામાં આવશે. ગ્રીનલેન્ડ ચોકથી રેસકોર્સ મેદાન સુધી રોડ શો કરાશે. શહેર ભાજપે પાંચસોથી વધુના કાફલા સાથે રોડ શોનું આયોજન કર્યું છે. રેલી બાદ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
એમનો સાંજે કાર્યક્રમ છે રેસકોર્સના ગ્રાઉન્ડમાં, રમેશ પારેખ રંગદર્શનમાં. Rajkotના તમામ કાર્યકર્તાઓ, એટલે બૂથથી લઈ અને સમગ્ર ભારતીય જનતા પાર્ટી પરિવાર અને Rajkotના ભારતીય જનતા પાર્ટીને ચાહનારા અમારા કાર્યકર્તાઓ, અમારા સમર્થકો, સૌમાં ખૂબ એક મોટો ઉત્સાહ છે એમને આવકારવાનો. સાડા પાંચ વાગે એમને ગ્રીનલેન્ડ ચોકડીથી અમે એમનું સ્વાગત કરીશું અને ત્યારબાદ યુવા મોરચાની રેલી દ્વારા એમને એસ્કોર્ટ કરી અને આપણા મુખ્ય માર્ગો ઉપર થઈ અને અહીંયા રેસકોર્સના ગ્રાઉન્ડમાં એ આવશે. અને અહીંયા ભારતીય જનતા પાર્ટી Rajkot મહાનગર, Rajkot જિલ્લો અને મોરબી જિલ્લો, આ ત્રણ જિલ્લાના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ થઈ રહ્યો છે. ત્યારે સૌરાષ્ટ્રભરના અમારા તમામ અગ્રણીઓ અને આ ત્રણેય જિલ્લાના કાર્યકર્તાઓ આ કાર્યક્રમના અનેરા ઉત્સાહથી થનગની રહ્યા છે.
gujarat Bharatiya Janata પાર્ટીના નવનિયુક્ત અધ્યક્ષ, જેઓ એક સામાન્ય કાર્યકર્તામાંથી અધ્યક્ષ સુધીની સફર કરી છે રાજકીય રીતે, એવા કાર્યકર્તાના લાડીલા આદરણીય જગદીશભાઈ વિશ્વકર્માજી આવે છે. Rajkot શહેર, Rajkot જિલ્લો, મોરબી અને સૌરાષ્ટ્રમાં એક ઉત્સાહનો માહોલ છે કાર્યકર્તાઓ માટે, જેને કહેવાય કે દિવાળી પહેલાની દિવાળી હોય એ પ્રકારનો ઉત્સાહ જોવા મળશે. પાંચ વાગે એરપોર્ટથી ઉતરી અને છ વાગ્યા સુધીમાં કાર્યક્રમના સ્થળ પર પહોંચવાના છે. Rajkot મહાનગરમાં દરેક બૂથમાંથી કાર્યકર્તાઓ આવવાના છે. Rajkot જિલ્લાના પણ દરેક બૂથમાંથી કાર્યકર્તાઓ આવવાના, મોરબીના પણ દરેક બૂથમાંથી કાર્યકર્તા આવવાના છે.